આ છે સોજીની મઠરી. એકવાર બનાવો અને મહિના સુધી સ્ટોર કરો. જો બનાવ્યા પછી બચે તો એકદમ ક્રિસ્પી, ખસ્તા અને કુરકુરી બનીને રેડી થાય છે. આ સોજીની મઠરી ફટાફટ બનીને રેડી થાય છે. તો ચલો બનાવીએ મઠરી. તમે મારી ચેનલ પર નવા હોય અને તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો તમારી પોતાની ચેનલ વાઘેલાસ ખાના ખજાનાને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મેં અહીંયા એક મોટું વાસણ લઈ લીધું છે, તેની અંદર સૂજી લીધો છે એક વાટકી, એકદમ નાનો, જેનાથી આપણે શીરો બનાવીએ છીએ તે. જો થોડો મોટો સોજી હોય તો તેને મિક્સર ગ્રાઇન્ડરમાં થોડો પીસીને થોડો નાનો કરી લેજો. તેની સાથે પોણો વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. આની અંદર આપણે બેસન કે મેદાનો ઉપયોગ નથી કરવાના. તમે આ માપ કમ્પ્લીટ યાદ રાખીને આ જ રીતે બનાવજો તો તમારી પર મઠરી એકદમ ક્રિસ્પી અને કુરકુરી રેડી થશે. તેની સાથે મેં અડધી વાટકી ખાંડનું બૂરું લઈ લીધું છે. જો તમારી પાસે ના હોય તો તમે આખી ખાંડને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેજો. તેની સાથે તલ નાખ્યા છે સારા દેખાવ માટે અને ઇલાયચી પાવડર નાખ્યો છે એક ચમચી જેટલો સ્વાદ માટે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ મઠરીમાં તમે ખાંડનું પ્રમાણ થોડું માપનું જ રાખજો. જો વધારે ખાંડ નાખી દેશો તો પછી જ્યારે આપણે તેને ફ્રાય કરીશું ને ત્યારે તે છૂટી પડી જશે. અને તેલનું માપ પણ થોડું સરખું જ રાખજો. મેં અહીંયા ત્રણેક ચમચી જેટલું તેલ નાખ્યું છે, વધારે પડતું આપણે મોણ નથી કરવાનું. બસ આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી તેનો લોટ બાંધી લઈશું. અને લોટ બાંધવામાં તમે થોડું ગરમ દૂધનો ઉપયોગ કરજો, એટલું ગરમ કે તમે તેને હાથ લગાડી શકો તેટલું, બહુ એટલું બધું વધારે ગરમ પણ નહીં અને થોડું ઠંડુ પણ નહીં, મીડિયમ. તમે આ લોટ પાણીથી પણ બાંધી શકો છો, પણ જો તમે દૂધથી લોટ બાંધશો તો તમારા જે આ સૂજીની મઠરી છે એ એકદમ ક્રિસ્પી રેડી થશે. એટલે તમે દૂધથી જ લોટ બાંધજો અને લાંબો સમય સુધી સ્ટોર કરી રાખશો તો પણ તે બિલકુલ ક્રિસ્પી જ રહેશે. તો બસ એકદમ સારી રીતે લોટ બાંધી લઈશું. થોડો સખત લોટ નથી બાંધવાનો, એકદમ સોફ્ટ જ લોટ બાંધવાનો છે, કેમ કે આપણે દસ પંદર મિનિટનો રેસ્ટ હવે તેને આપીશું.
એટલે એ થોડો સોફ્ટ વધારે થઈ જશે. તો બસ હવે દસ પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જો તમને આ ટાઈમે થોડો લોટ તમારો વિખડાઈ જાય તો તમે થોડું ગરમ દૂધના છાંટા નાખી તેને મિક્સ કરી લેજો અને એકદમ પરફેક્ટ લોટ તૈયાર કરી લેજો. આ લોટના હું બે ભાગ પાડી રહી છું અને ગોળ લુવા કરી લઈશું તેના. હવે તેને વણી લઈશું. આ મઠરીને એકદમ મીડિયમ જ રાખવાની છે, બહુ એકદમ પાતળી નથી કરી દેવાની. હવે તેને ગોળ ગોળ યા તમે જે પસંદ હોય તમને તે પ્રકારની તમે તેને mathari બનાવી શકો છો. તો અહીંયા હું થોડી અલગ સ્ટાઇલની mathari બનાવી રહી છું, થોડી અલગ ડિઝાઇનની. તમે ગોળ અથવા તો ગમે તે ડિઝાઇનની બનાવી શકો છો. જો તમારી પાસે આવું ના હોય તો તમે એક ધારવાળી વાટકી પણ લઈ શકો છો. બસ આ જ રીતે આપણે બધી mathari રેડી કરી લઈશું. હું અહીંયા થોડી mathari આ ડિઝાઇનની અને થોડી ગોળ બનાવી રહી છું. તમે પણ આ રીતે બધી જ mathari રેડી કરી લેજો, થોડી મીડિયમ. તમે તેને હાથ વડે પણ વણી શકો છો, પણ તે થોડી મુશ્કેલ છે. આ રીતે તમે વણી લેશો તો એકદમ ફટાફટ બનીને રેડી થઈ જશે, વધારે ટાઈમ પણ નહીં લાગે. આ જે લોટ બાજુ પર મૂકી દેવાનો, પછી તે જ લોટ આપણે બીજી વાર જ્યારે mathari વણીએ ત્યારે તેને લઈ લેવાનો, જેથી એ પણ લોટ બગડે નહીં અને તેનો પણ ઇસ્તેમાલ થઈ જાય. તો બસ આ જ રીતે mathari રેડી કરી લઈશ હું બધી. તમે પણ તમારા મનપસંદ ડિઝાઇનની બસ આ જ રીતે mathari રેડી કરી લેજો. તો બસ અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલને એકદમ વધારે ગરમ નથી કરવાનું, એકદમ ધીમા ગેસ પર જ કરવાનું છે ગરમ. બસ થોડા આપણે લોટ નાખીને ચેક કરીએ તો થોડા બબલ આવે છે, બસ આટલું જ. કેમ કે જો આપણે વધારે ગેસ પર ફટાફટ મઠરીને ફ્રાય કરી લઈશું તો આપણી mathari એકદમ ક્રિસ્પી એવી નહીં થાય, એટલે એકદમ સ્લો ગેસ પર ભલે વધારે પાંચથી સાત મિનિટ તેને ફ્રાય થવામાં થાય, પણ એ એકદમ ધીમા ગેસ પર જ આપણે તેને ફ્રાય કરીશું.
અને મઠરીને તેલમાં નાખ્યા પછી એકદમ ફેરવી નહીં દેવાની, થોડી વાર પછી જ્યારે થોડી શેકાઈ જાય, ફ્રાય થઈ જાય ત્યારે જ તેને બીજી બાજુ પલટી દેવાની. કેમ કે આપણી mathari એકદમ સોફ્ટ છે, તો તમે જો જલ્દી જલ્દીમાં તેને પલટાવી દેશો તો તૂટી જશે. આપણે એકદમ પરફેક્ટ માપ સાથે mathari બનાવી છે, જેથી આપણી mathari વિખરાતી પણ નથી અને છૂટી પણ નથી પડતી અને એકદમ સરસ રીતે ફ્રાય પણ થઈ જાય છે. એકદમ ધીમા ગેસ પર પાંચ સાત મિનિટ લાગશે, પણ એકદમ સરસ જ્યારે ફ્રાય થઈ જશે તો એકદમ ક્રિસ્પી, ખસ્તા અને કુરકુરી તૈયાર થઈ જશે આપણી આ સૂજીની mathari. તો બસ હવે ફ્રાય થઈ ગઈ છે આપણી mathari, તો તેને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો થોડો લાલ કલર આવી ગયો છે. આપણે એટલી બધી પણ લાલ નથી કરવાની, કેમ કે આ mathari જ્યારે આપણે ફ્રાય કરીને બહાર કાઢીશું, જો તે જ્યારે થોડી ઠંડી થવા માંડશે ત્યારે થોડી આનાથી પણ વધારે થોડી લાલ થઈ જશે. એટલે આપણે એટલી બધી લાલ નહીં કરવાની જ્યારે ફ્રાય કરીએ ત્યારે. અને આપણી મઠરીમાં બિલકુલ તેલ પણ નથી રહેતું. મેં અહીંયા થોડી ગોળ આકારની પણ બનાવેલી છે mathari, તો તેને પણ ફ્રાય કરી લઈશું. તમને મેં જે રીત બતાવી છે અને જે માપ બતાવ્યું છે તમે એ પ્રમાણે જરૂરથી mathari બનાવજો, તો તમારી પણ mathari એકદમ ખસ્તા કુરકુરી બનીને રેડી થઈ જશે, એકદમ બજાર જેવી જોરદાર. સહેજ પણ તેલ નહીં પીવે આપણી mathari અને એકદમ લાજવાબ બનીને રેડી થઈ જશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને એમ પણ હવે હોળી આવી રહી છે તો બાળકોને એમ પણ થોડી એ મીઠી વસ્તુ વધારે પસંદ આવે છે, તો તમે આ પણ બનાવીને મૂકી શકો છો, જેથી બાળકોને જ્યારે મન થાય ત્યારે તેમને આપી શકો છો. તો બસ રેડી થઈ ગઈ છે આપણી mathari. તો લાગે છે ને એકદમ જબરજસ્ત, બાજાર કરતાં પણ વધારે જોરદાર અને ઘરે બનાવી છે તો એકદમ સરસ રીતે, એકદમ સાફ સુથરી રીતે આપણે રેડી કરેલી છે. તો તમે પણ બનાવો આ mathari, ફટાફટ બનીને રેડી થઈ જશે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ પણ જરૂરથી કરજો. Thank you.